નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું અમારી A1 ભક્તિ ચેનલમાં. મિત્રો, પૂજા ઘરમાં ત્રણ વસ્તુઓ રાખવી અશુભ માનવામાં આવે છે. ધનનો નાશ થઈ શકે છે, માં લક્ષ્મી કરે છે આવા ઘરનો ત્યાગ. મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું તે ત્રણ ખાસ વસ્તુઓ વિશે જે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઘરમાં કરો છો પૂજા? જો તમે ઘરમાં સુખ સમૃદ્ધિ વધારવા ઈચ્છો છો તો પૂજા ઘરમાં આ ત્રણ વસ્તુઓ હોવી જરૂરી છે. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે કહ્યું છે. આ વિશે સંપૂર્ણ માહિતી માટે મિત્રો, વિડિયો અંત સુધી જુઓ. દરેક વ્યક્તિએ પોતાના ઘરમાં એક નાનકડો પૂજા ખંડ અથવા મંદિર ચોક્કસપણે બનાવ્યું હોય છે, જેની અંદર તે પોતાના તમામ મનપસંદ દેવી દેવતાઓ અને તેમની સાથે જોડાયેલી મહત્વની વસ્તુઓને ભક્તિભાવથી રાખે છે. તેઓ પોતાના મંદિરમાં દેવી દેવતાઓની તસવીરો, પૂજા સામગ્રી વગેરે રાખે છે. તેઓ કેટલીક વસ્તુઓ મંદિરની અંદર પણ રાખે છે, પરંતુ આપણા શાસ્ત્રોમાં કેટલીક વસ્તુઓને મંદિરની અંદર રાખવાથી જેટલો ફાયદો થાય છે તેટલું જ નુકસાન અને અશુભ માનવામાં આવે છે. આ કેટલીક વસ્તુઓ છે જે ઘરમાં નકારાત્મકતા પેદા કરે છે અને ઝઘડા, તકરાર અને નુકસાન તરફ દોરી જાય છે. તો આજે આપણે એવી અશુભ વસ્તુઓ વિશે જાણીશું જે લોકો જાણે જાણે પોતાના ઘરના મંદિરમાં રાખે છે. જો તમારા મંદિરમાં આવી વસ્તુઓ રાખવામાં આવે છે તો તેને તરત જ ત્યાંથી હટાવીને કોઈ બીજી જગ્યાએ રાખો, પરંતુ ભૂલથી પણ પૂજા રૂમમાં ન રાખો. લોકો આવું એટલા માટે કરે છે કારણ કે તેમને લાગે છે કે આ વસ્તુ ધાર્મિક છે અને તેમની પૂજા પણ થવી જોઈએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કળિયુગમાં માણસ કેટલીક અશુદ્ધ વસ્તુઓને ધાર્મિક ગણીને તેની પૂજા કરશે. શાસ્ત્રોમાં આની નિષેધ છે. ભગવાન શ્રી કૃષ્ણએ પહેલાથી જ ભવિષ્યવાણી કરી હતી કે કળિયુગમાં માણસ ધાર્મિક અને અશુદ્ધ વસ્તુઓની પૂજા કરશે. તો ચાલો જાણીએ કઈ કઈ વસ્તુઓની આપણે પૂજા કરીએ છીએ, આપણા પૂજા રૂમમાં રાખવી જોઈએ અને કઈ ના રાખવી જોઈએ. મિત્રો, આગળ વધતા પહેલા મારી તમને એક નાનકડી વિનંતી છે કે વિડિયો લાઇક કરો અને અમારી A1 ભક્તિ ચેનલને સબસ્ક્રાઇબ કરો. તો મિત્રો, ચાલો હવે વાત કરીએ કે પૂજા રૂમમાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ. મિત્રો, સૌથી પહેલા દીવા અને ધૂપની વાત કરી એ મિત્રો, ભારતની પરંપરા માટી સાથે જોડાયેલી છે, તેથી મંદિરમાં પરંપરાગત માટીનો દીવો હોવો જોઈએ. જો તમે માટીનો દીવો રાખી શકતા નથી તો ધાતુના દીવાનો ઉપયોગ કરો. જો તમને ભગવાનમાં વધારે શ્રદ્ધા હોય તો તમે ગોળ અને ઘીનો ધૂપ પણ અર્પણ કરી શકો છો.
આમ કરવાથી સુખ શાંતિ જળવાઈ રહે છે. ઘરના મંદિરમાં સ્વસ્તિક હોવું જોઈએ, કાં તો તમે તેને રોલીમાંથી બનાવી શકો છો, કારણ કે સ્વસ્તિક તમારા ઘરની શક્તિ, સૌભાગ્ય, સમૃદ્ધિ અને શુભનું પ્રતીક માનવામાં આવે છે. આ જ મુખ્ય કારણ છે કે કોઈ પણ શુભ કાર્ય કરતા પહેલા સ્વસ્તિક પ્રતીક બનાવવામાં આવે છે. ત્રીજી વસ્તુ છે કળશ. ભગવાન shri krishna કહે છે કે કળશ સુખ અને સમૃદ્ધિનું પ્રતીક છે. તમારે રોલી કુમકુમ સાથે સ્વસ્તિક બનાવવું જોઈએ અને તેના પર આ મંગલ કળશ મંદિરમાં રાખવું જોઈએ. આવું કરવાથી ઘરમાં હંમેશા સુખ, સમૃદ્ધિ અને ધનની વૃદ્ધિ થાય છે. ચોથી વાત એ છે કે શંખ વિશે બહુ ઓછા લોકો જાણે છે કે શંખની ઉત્પત્તિ સમુદ્ર મંથનના 14 રત્નોથી થઈ હતી, એટલા માટે શંખ મહાલક્ષ્મીને ખૂબ જ પ્રિય છે. શંખનો અવાજ પણ સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, તેથી તે મંદિરમાં શંખ અવશ્ય રાખવો. ઘરમાં શંખની હાજરીથી માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે અને તે ઘરમાં ક્યારે ધનની કમી નથી રહેતી. પાંચમી વાત એ છે કે મિત્રો, ઘંટ. તમે મંદિરમાં ઘંટ તો જોયો જ હશે, કારણ કે ઘંટને શુભ માનવામાં આવે છે. તેથી મંદિરમાં કે ઘરમાં ઘંટ વાગે છે તે ઘરનું વાતાવરણ પૂજા દરમિયાન શુદ્ધ અને પવિત્ર રહે છે. જ્યાં ઘંટ વાગે છે તે ઘરની આસપાસની બધી નકારાત્મક શક્તિઓ દૂર થઈ જાય છે. જ્યાં ઘંટનો અવાજ આવે છે ત્યાંનું વાતાવરણ શુદ્ધ અને પવિત્ર બને છે અને સાથે જ સુખ સમૃદ્ધિના દ્વાર ખુલવા લાગે છે. તો મિત્રો, આ એવી વસ્તુઓ છે જે ઘરના મંદિરમાં રાખવી જોઈએ. ચાલો હવે જાણીએ ઘરના મંદિરમાં કઈ વસ્તુઓ ક્યારેય ન રાખવી જોઈએ. સૌપ્રથમ ભગવાન ગણેશની એકી સંખ્યાની મૂર્તિઓ. મિત્રો, ભગવાન ગણેશની 1, 3 કે 5 જેવી વિષમ સંખ્યાની મૂર્તિઓ પૂજા રૂમમાં ક્યારેય ન રાખવી. તમારે મંદિરમાં ભગવાન ગણેશની માત્ર 2 જ મૂર્તિઓ રાખવી જોઈએ. તે શુભ માનવામાં આવે છે. જો તમે તમારા સૌભાગ્યની ઈચ્છા રાખો છો તો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય પ્રવેશદ્વાર પર અંદરની તરફ મુખ રાખીને મૂકો. ઘણા લોકો ભગવાન ગણેશની મૂર્તિને મુખ્ય દ્વાર પર બહારની તરફ મુખ રાખીને મૂકવાની ભૂલ કરે છે, જેના કારણે તેમને ઘણું નુકસાન વેઠવું પડે છે. જો તમે ઈચ્છો તો તમે તેને મુખ્ય દરવાજાની બંને બાજુએ અથવા મુખ્ય દરવાજાની અંદરની બાજુએ સ્થાપિત કરી શકો છો, પરંતુ તેને ક્યારે બહારની બાજુએ સ્થાપિત કરવું જોઈએ નહીં. બીજી વાત એ છે કે મિત્રો, તમારા મંદિરમાં ક્યારે તૂટેલા ચોખા ન રાખો. આ સાથે જૂના ચઢાવેલા ચોખા લાંબા સમય સુધી ન રાખો, તેનાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે. એ પણ ધ્યાનમાં રાખો કે તમે તેને મંદિરમાં ન રાખો.
માત્ર હળદરમાં પલાળેલા ચોખાનો જ ઉપયોગ કરો, તેનાથી વધુ શુભ ફળ મળશે. ત્રીજી વાત છે કે પૂર્વજોની તસવીરો. જો તમે તમારા ઘરના મંદિરમાં પૂર્વજોના ચિત્ર રાખ્યા હોય તો તેને તરત જ ત્યાંથી હટાવી દો, કારણ કે વાસ્તુશાસ્ત્રમાં મૃત સ્વજનોની તસવીરો પૂજા રૂમમાં રાખવી અશુભ માનવામાં આવે છે. તેનાથી અશુભ ફળ મળે છે. મૃતક પરિવારના સભ્યો ચોક્કસપણે પૂજનીય અને આદરપાત્ર હોય છે, પરંતુ તેમનું સ્થાન દેવતાઓ જેવું નથી હોતું. ઘરના પૂજા રૂમમાં મૃત પરિવારના સભ્યોની તસવીરો રાખવાથી પણ પૂજા રૂમનું વાતાવરણ નકારાત્મક બને છે, જેના કારણે આપણે ખરાબ પરિણામ ભોગવવા પડી શકે છે. ઘણા લોકો પૂજા રૂમમાં સંતોની મૂર્તિઓ અથવા સંતોની તસવીરો રાખે છે, પરંતુ આવું કરવું અશુભ માનવામાં આવે છે. જો તમે કોઈ સંતને વધારે માનતા હોવ તો તમે તેની તસવીર દિવાલ પર લગાવી શકો છો, પરંતુ પૂજા રૂમમાં ન રાખો. તેનાથી નકારાત્મક ફેલાય છે. મિત્રો, ઘરના મંદિરમાં ભૈરવજી, શનિદેવ અને કાલી માતાની મૂર્તિઓ ન રાખવી જોઈએ. આ સાથે માતા લક્ષ્મીની ઊભી મૂર્તિ પણ પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. માતા લક્ષ્મી હંમેશા બેઠેલી મુદ્રામાં હોવી જોઈએ, તેથી આપણે આ મૂર્તિઓને પૂજા રૂમમાં ન રાખવી જોઈએ. તો ચાલો હવે જાણીએ એ ખાસ વસ્તુઓ વિશે જે તમારા પૂજા રૂમમાં હોવી જોઈએ. પૂજા રૂમમાં આ વસ્તુઓ રાખવાથી દેવી લક્ષ્મી ઘરમાં ધનની વર્ષા કરે છે અને આવા ઘરમાં કાયમ માટે નિવાસ કરે છે. મિત્રો, પ્રથમ વસ્તુ ગંગા જળ છે. આપણા શાસ્ત્રોમાં ગંગા જળને ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે, તેથી પૂજા રૂમમાં ગંગા જળ હોવું ખૂબ જ જરૂરી છે. ગંગા નદી તમામ પાપોનો નાશ કરનાર અને તમામ રોગોનો નાશ કરનાર છે. તો જો તમારા પૂજા રૂમમાં ગંગા જળ છે, જો તમે ગંગાના જળથી ભરેલું નાનું તાંબાનું વાસણ રાખો છો, તો તેનાથી તમારા પૂજા રૂમની પવિત્રતા જળવાઈ રહેશે અને તમને તમારી પૂજાનું સંપૂર્ણ પરિણામ મળશે. મિત્રો, બીજી વાત છે કલશ. શાસ્ત્રોમાં કલશને પૂર્ણતાનું પ્રતીક માનવામાં આવે છે. પછી તે સત્યનારાયણની પૂજા હોય કે દિવાળી, નવરાત્રિનો તહેવાર હોય કે કોઈ પણ પ્રકારનો તહેવાર અને શુભ કાર્ય કલશની સ્થાપના કર્યા વિના જ કરવામાં આવે છે તો તે અપૂર્ણ ગણવામાં આવે છે. કલશનો ઉપયોગ પૂજામાં દેવતાઓને આહ્વાન કરવા માટે કરવામાં આવે છે. ભગવાનને ભરેલા તાંબાના વાસણમાં પાણી રાખવું એટલું શુભ છે કે જો આપણે દરરોજ પૂજા સમયે ભગવાનની સામે પાણીથી ભરેલો તાંબાનો વાસણ રાખીએ તો તેની ચમત્કારી અસર અવશ્ય જોવા મળે છે. તેથી મુખ્ય તાંબાના કલશનો ઉપયોગ કરો.
પૂજામાં જો કોઈ સામગ્રીની અછત હોય તો ચિંતા કરશો નહીં અથવા પૂજા પ્રક્રિયાને અધવચ્ચે છોડી ના દો. આવી સ્થિતિમાં ભગવાનને ચોખા અને ફૂલ ચઢાવો અને મનમાં તે વસ્તુનું ધ્યાન કરો. ગંગા જળને ક્યારે પ્લાસ્ટિકની બોટલ કે અશુદ્ધ ધાતુના વાસણમાં ન રાખવું જોઈએ. અશુદ્ધ ધાતુઓ એટલે કે એલ્યુમિનિયમ અને લોખંડના બનેલા વાસણો. તાંબાના વાસણમાં ગંગા જળ રાખવું શુભ છે. ભગવાન શિવને કેતકીનું ફૂલ અર્પિત ન કરવું જોઈએ. કોઈની મનોકામનાની સફળતા માટે કોઈપણ પૂજામાં દક્ષિણા અર્પણ કરવી જોઈએ. ખાસ કરીને કમળનું ફૂલ દેવી લક્ષ્મીને અર્પણ કરવું જોઈએ. જો તમે શુક્રવારના દિવસે કરો છો તો તમને અનેક ગણો લાભ મળશે. આ ફૂલને 5 દિવસ સુધી પાણીનો છંટકાવ કરીને ફરીથી ચઢાવી શકાય છે. હંમેશા આ વાતનું ધ્યાન રાખો કે ક્યારે પણ દીવાથી દીવો ન કરવો જોઈએ. મિત્રો, શાસ્ત્રો અનુસાર જે લોકો દીવાથી દીવો પ્રગટાવે છે તે લોકો બીમાર હોય છે. તેમણે સવાર સાંજ ઘરના મંદિરમાં દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. એક ઘીનો દીવો અને એક તેલનો દીવો પ્રગટાવવો જોઈએ. પૂજામાં દીવો યોગ્ય સ્થાને રાખવો જોઈએ. ઘીનો દીવો હંમેશા જમણી બાજુ રાખવો જોઈએ અને તેલનો દીવો હંમેશા ડાબી બાજુ રાખવો જોઈએ. પાણીનું પાત્ર, ઘંટડી, અગરબત્તી જેવી વસ્તુઓ હંમેશા ડાબી બાજુ રાખવી જોઈએ. તો મિત્રો, આ હતી પૂજા ઘર વિશેની માહિતી. આશા છે તમને માહિતી પસંદ આવી હશે. વિડિયો લાઇક કરો અને આવી આધ્યાત્મિક માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર. જય shri krishna.